મિત્રો, આ છે આપણું ઝટકા મસીન, તમે જોઈ શકો છો. તો વિડીયોને એન્ડ સુધી જોજો, તમને ઝટકા મસીન બનાવતા શીખવાડીશું આજે કેવી રીતે બનાવવાનું છે. આજે આપણે બનાવ્યું છે ઝટકા મસીન. તો આ રીતનું ઝટકા મસીન બનાવ્યું છે અને માત્ર 30થી 35 રૂપિયા ખર્ચો આપણે થયો છે ઝટકા મસીન બનાવવાનો. અને આ ઝટકા મસીન મેં મિની ઝટકા મસીન બનાવ્યું છે, પણ આનાથી મોટું પણ આપણે બનાવી શકીએ છીએ. જેટલા વોલ્ટ વધારવા હોય એટલા વધી શકે છે. અને અહીંયા હું માત્ર અત્યારે એક સેલ જે આવે છે, લેપટોપનો સેલ અથવા બેટરી આવે છે આ 7 વોલ્ટની છે. તો 7 વોલ્ટની આ બેટરી આ EST છે, આ તમે જોઈ શકો છો EST આ ટીવીની અંદર આવે છે. તો અમે જૂના ટીવીમાંથી કાઢી છે અને આ સેલ છે. અને એના ઉપર તમે જોઈ શકો છો અહીંયા મેં 3 ને 3 6 6 પેનલ બનાવી છે. એટલે કહેવાનો મતલબ કે 6 રાઉન્ડ લીધા છે એક વાયરના અને બીજા વાયરના 6 રાઉન્ડ લીધા છે. એવી રીતે 12 વાયર ટોટલ 12 રાઉન્ડ લીધા છે. તો બે વાયરના ટુકડા તમે જોઈ શકો છો અને વચ્ચેનું આ બંને ટુકડા અહીંયા ભેગા કરી લેવાના અને બે સાઈડોમાં અહીંયા તમે જોઈ શકો છેડા છે અને એનું કનેક્શન મેં અહીંયા આપી દીધું છે. આ સોકેટ છે, આ ટ્રાન્ઝિસ્ટર છે, આ ટ્રાન્ઝિસ્ટર 44 નંબરનું છે ટ્રાન્ઝિસ્ટર, તમે જોઈ શકો છો આ 44 નંબરનું 3 પગવાળું. એમાં સૌથી પહેલાંનો જે વાયર છે, જે આપણે 6, મેં તમને વાયર બે બંને બાજુ 6 6 વાયરનું રાઉન્ડ બનાવી લીધું છે ESTની સાઈડમાં. અને તમે જોઈ શકો છો અહીંયા એક વાયર વધ્યો છે અને બીજો વાયર આ સાઈડ છે. તો અહીંયા 1Kનું એક રજિસ્ટર છે મિત્રો, આ જગ્યાએ આ 1Kનું રજિસ્ટર જે સાઈડ હોય છે એમાં આ પહેલા નંબરનો જે લેગ છે એની પર લગાવવાનું છે અને બીજા નંબરનું લેગ છે એ આ સાઈડ લગાવવાનું છે. તો આ બંને વાયરો પર પહેલું અને બીજો લેગ સેટ થાય એ રીતે કરવાનું છે ટ્રાન્ઝિસ્ટરનો. અને વચ્ચેનું જે છે એ ડાયરેક્ટ આપણે પાવર જે આવે છે બેટરી એનો ફેજ આલવાનો છે, એટલે મેન પ્લસ વાયર. તો તમે જોઈ શકો છો આ રીતનું સેટિંગ છે. અને હવે હું આને લગાવું અને પછી તમને હું બતાવું કે આપણું ઝટકા મસીન કેવી રીતે કામ કરે છે. તો આ સોકેટમાં પહેલાં હું ભરાવી લઉં. તો આ રીતે ભરાવી લીધું સોકેટમાં. અને હવે આ ઝટકા મસીન જે આપણે બનાવ્યું છે એમાં આ પ્લસ વાયર જે છે, આ પ્લસનો વાયર છે વચ્ચે તમે જોઈ શકો છો EST. અને આ મેં બનાવ્યું છે એ જે આપણે ઝટકા મશીનમાં જે વાયરો આવે છે સાઈડમાં આપણે ખેતરની ચારે બાજુ, એ રીતનું મેં બનાવ્યું છે. આ ખાલી મિની તમને સમજાવવા માટે બનાવ્યું છે, બાકી આ જ વસ્તુ તમે ખેતરમાં પણ વાપરી શકો છો વધારે વાયર લગાવીને. પણ અત્યારે હું તમને અહીંયા બતાવું છું.
તો મિની ઝટકા મસીન કેવી રીતે બને છે એ હું તમને પૂરી પ્રોસેસ બતાવીશ. અને હવે તમે જોઈ શકો છો, આપણે આ વાયર જોડી લીધો છે બેટરીનો પ્લસ વાયર જે વચ્ચે જાય છે, અને આ ન્યુટ્રલ વાયર છે જે આ ટ્રાન્ઝિસ્ટર છે એની અંદર લગાવવાનું છે. તો જેવું હું આ ટ્રાન્ઝિસ્ટરની અંદર વાયર લગાવીશ, અહીંયા પ્લાઝમા ક્રિએટ થશે, એટલે કે ઝટકો મારશે. તો આપણે એનો ટેસ્ટ કરીશું. તમે જોઈ શકો છો, લાઇટ બંધ કરીને હું બતાવીશ તમને. હાઈ વોલ્ટ પણ આવે છે, તેની માટે આપણે થોડું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેટલો હાઈ વોલ્ટ આવી રહ્યો છે. અત્યારે મેં વોલ્ટ વધાર્યા છે અને લગભગ 400 વોલ્ટ સુધી લઈ ગયો છું. તમે જોઈ શકો છો આ 400 વોલ્ટ કેવું લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં અહીંયાનું સેટિંગ ખોલી અને અહીંયા હું તમને બતાવું છું કેટલા વોલ્ટ આવે છે તે. તો તમે જોઈ શકો છો, પ્લાઝમા ક્રિએટ થઈ રહ્યો છે. તો આપણું આ ઝટકા મસીન છે, તમે જોઈ શકો છો અંદર ગોરો ઉડી ગયો છે, જેના કારણે પ્લાઝમા ક્રિએટ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો. ફક્ત આપણે 30 રૂપિયામાં ઝટકા મસીન બનાવ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા એક સેલ છે જે મેં જૂની બેટરીમાંથી કાઢ્યો હતો. અહીંયા એક ટ્રાન્ઝિસ્ટર છે જે 25 રૂપિયામાં મને પડ્યું છે, અને અહીંયા એક 1Kનું રજિસ્ટર છે. IST તો મેં ટીવીમાંથી કાઢી છે. તો માત્ર માત્ર 30 રૂપિયામાં આપણે આ ઝટકા મસીન તૈયાર કર્યું છે મિત્રો. આ તો મેં તમને નાનું મોડલ બનાવીને બતાવ્યું છે મિત્રો. બાકી આ વસ્તુ ઝટકા મસીન બનાવવા માટે આપણા ખેતરમાં યુઝ થઈ શકે છે. આ રીતે માત્ર એક સેલ જોઈએ અને 12 વોલ્ટની જો બેટરી હોય તો સૌથી વધુ, કારણ કે 12 વોલ્ટની બેટરીથી વોલ્ટેજ વધારે આવે છે. અને ઝટકા મશીનમાં જે રીતે તાર લગાવીએ છીએ એ રીતે તાર લગાવી અને તમે પણ બનાવી શકો છો મિત્રો. બહુ આસાન છે, આમાં કોઈ ખાસ જાણકારી હોવાની પણ જરૂર નથી મિત્રો. તો વિડીયો પસંદ આવી હોય તો શેર કરજો, લાઇક કરજો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા આ ચેનલ પર હંમેશા નોલેજવાળી જ વિડીયો આવે છે મિત્રો, હંમેશા શીખવાનું મળશે. તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.